જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે બે ભાઈ પટેલ રાજનગરના એમની વાર્તા કરી હતી. હવે શ્રી ગુસાઈજીની સેવકની એક બ્રાહ્મણી છાણાવાળી જે અડેલમાં રહે છે તેમની વાર્તા કરીશું. એ તામસ ભક્ત છે. લીલામાં એનું નામ અનન્યા છે. એ મેનાથી પ્રગટી છે, તેથી તેના ભાવરૂપ છે. એનો જન્મ અડેલમાં એક બ્રાહ્મણ પરિવારમાં થાય છે. પાંચ વર્ષની વયે એનું લગ્ન જાતિના એક છોકરા સાથે થાય છે. કેટલાક દિવસ પછી ફાટી નીકળેલો શીતળાનો રોગચાળો તેના ધણીને ભરખી જાય છે અને તે પચીસ વર્ષની ભરપૂરવાન વયે વિધવા બને છે. તેથી તે પિતૃગૃહ આવીને રહે છે. કેટલાક દિવસ પછી એના માતા પિતા પણ પરલોકવાસી થાય છે. તે ઘરમાં એકલી રહે છે. દિવસો વીતે નહીં ત્યારે પડોશણ તેને વૈષ્ણવોની મંડળીમાં જયા કર, ત્યાં ભગવદ્ વાર્તા ખૂબ સારી થાય છે. પછી તે ઉક્ત મંડળીમાં જવા લાગે છે. તે વૈષ્ણવોના સંગથી શ્રી ગુસાઈજીની સેવકની થાય છે. શ્રી ગુસાઈજીએ અડેલમાં એ બ્રાહ્મણીને નામ સંભળાવે છે. પછી તેઓ કૃપા કરીને તેને બ્રહ્મસંબંધ કરાવે છે. તેમને વિનંતી કરે છે કે મહારાજ, મારો દિવસ ઘરમાં વીતતો નહીં હોય, કંઈક ટહેલ આપો. ત્યારે તેઓ કૃપા કરીને અને શ્રી નવનીત પ્રિયાજીની રસોઈમાં પરચાગીરી કરવા કહે છે. તે શ્રી નવનીત પ્રિયાજીના ખાસા વાસણ માંજે, રસોઈમાં પરચાગીરી કરે છે. એક દિવસ દાળના વાસણમાં અંદર કાળો ડાઘ તેનાથી રહી જાય છે, જેની જાણ તેને થતી નથી. બીજે દિવસે રસોઈ થઈ શ્રી ગુસાઈજી રાજભોગ ધરે છે. ત્યારે શ્રી નવનીત પ્રિયાજી તેમને કહે છે કે કાલે દાળના પાત્રમાં ડાઘ રહી ગયો હતો, તેથી બધી રસોઈ છોવાઈ ગઈ છે, અભડાઈ ગઈ. પરચાગીરી વાસણ સારા માંજતી નથી. શ્રી ગુસાઈજી બધી સામગ્રી લઈને ગાયોને મૂકી દે છે. પછી તત્ક્ષણ બીજી સામગ્રી સિદ્ધ કરીને મંગળાથી રાજભોગ સુધી પહોંચે છે. શ્રી નવનીત પ્રિયાજીને અનોસર કરાવીને શ્રી ગુસાઈજી પોતાની બેઠકમાં પધારે છે. પરચાગણીને બોલાવી વ્રજવાસીઓને આજ્ઞા કરી કે આ બ્રાહ્મણીને પાર ઉતારી લાવો. તે કહે છે કે રાજ, મારો અપરાધ શું છે? તેઓ કહે છે કે કાલે દાળના ઠામમાં કાળો ડાઘ રહી ગયો હતો, તે વાસણ સારી રીતે કેમ નહીં માંજ્યા? તે કહે છે કે અજાણતા કાળો ડાઘ રહી ગયો હશે, તેનું શું કરું?
આખી વાત સાંભળીને શ્રી પ્રભુ પરચાગી પર ખૂબ ખીજાય છે. વ્રજવાસીઓને તેને અડેલમાં ઘાટ પર હમણાં જ પાર ઉતારી આવો એવી આજ્ઞા કરે છે. વ્રજવાસી અડેલના ઘાટ પર તેને નાવમાં બેસાડીને પાર ઉતારી આવે છે. આમ છતાં તેને શ્રી ગુસાઈજી પર લેશ માત્ર દોષ બુદ્ધિ થતી નથી. તે સ્વગત કહે છે કે પ્રભુ છે, ફરી કૃપા કરીને બોલાવશે. પછી તે મનોમન વિચારે છે કે હવે હું ગુજારો કેમ કરીશ? પછી તે ઘાટ પર એક છાપરી છવાવી દીધી. ત્યાં બળદ ગાય આવે છે એટલે છાણ ખૂબ થાય, જેના તે છાણા થાપે છે. ઘાટ પર આવતા જતા કોઈ ભલા માણસ પાસે તે લોટ માગીને ગુજારો કરે છે. તે ઝૂંપડીમાં રહે છે. રાત દિવસ શ્રી ગુસાઈજીના ચરણકમળનું તે સ્મરણ કરે છે. કેટલાક દિવસોમાં તો છાણાનો ખડકલો થઈ જાય છે. એક દિવસ એક વ્રજવાસીને શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે કે છાણા નથી, તેથી નાવ લઈને પ્રયાગ જઈને છાણા લઈ આવો અને દામ ચૂકવી આવજો. ત્યારે એ વ્રજવાસી મોટી નાવ લઈને પાર જાય છે. તેને જોઈને બ્રાહ્મણીને લાગે છે કે એ શ્રી ગુસાઈજીનો સેવક છે, એટલે તે તેને શ્રી કૃષ્ણ સ્મરણ કરે છે અને નાવ લઈને ક્યાં જાઓ છો એમ પૂછે છે. તે છાણાની જરૂર હોવાનું તેને કહે છે. તેથી શ્રી ગુસાઈજીએ મને પ્રયાગ મોકલ્યો છે, તો પ્રયાગ જઈને છાણા લાવીશ. ત્યારે બ્રાહ્મણી પોતે છાણા થાપ્યા છે એ બધા શ્રી ગુસાઈજીના છે, એ તમે લઈ જાઓ, હું તેમની સેવકની છું એમ તેને કહે છે. તેની વાત સાંભળીને એ વ્રજવાસી ખૂબ રાજી થાય છે. એ બંને મળીને નાવ છાણાથી ભરે છે. નાવ ભરાઈ જાય છે, પણ છાણા તો ઘણા બાકી રહ્યા છે. ત્યારે બ્રાહ્મણી કહે છે કે છાણા મૂકી આવીને ફરી એકવાર નાવ લઈને આવો, ત્યારે બધા છાણા જશે. તે કહે છે કે વાત બરાબર છે. પછી નાવ પાર લઈ જઈને પાંચ સાત માણસોને સાથે લઈને તે છાણા ઉપાડી લાવે છે. ત્યારે તેને શ્રી પ્રભુ પ્રશ્ન કરે છે, આ વેળા છાણા ખૂબ સરસ છે અને તું નાવ આટલી જલ્દી લઈ આવ્યો, એ છાણા ક્યાંથી મળ્યા? ત્યારે તે પેલી બ્રાહ્મણીના દંડવત કરે છે અને કહે છે કે મહારાજ, પેલી પરચાગણીને આપે પાર ઉતારી હતી, તે ઝૂંપડી બનાવીને પેલે પાર બેઠી છે. ઘાટ પર ઘણા લોકોની અવરજવર રહે છે, જેઓ પાસે લોટ માગીને તે ગુજારો કરે છે.
ઘાટ પર ગાય, ભેંસ, બળદ ઘણા આવે છે અને ખૂબ છાણા થાય છે, જેના તે છાણા આપે છે. મને કહ્યું કે આ બધા છાણા શ્રી પ્રભુના છે, હું તેની દાસી છું, માટે લઈ જાઓ. નાવ ભરીને છાણા લાવ્યો છું અને એક નાવ ભરાય એટલા બીજા છાણા થશે. બ્રાહ્મણીએ કહ્યું કે આ નાવ લઈ જા, ફરીથી લાવજે. આ સાંભળીને શ્રી ગુસાઈજી બ્રાહ્મણી પર ખૂબ પ્રસન્ન થાય છે. પછી શ્રી પ્રભુ તેને બોલાવવા વિચારે છે. તેઓ વ્રજવાસીને ફરી નાવ લઈ જઈને નાવમાં છાણા ભરીને પેલી બ્રાહ્મણીને બેસાડીને લઈ આવવા કહે છે. પછી એ ઘરમાં છાણા મૂકીને નાવ લઈને પાર જઈને પેલી બ્રાહ્મણીને શ્રી ગુસાઈજી તારા પર પ્રસન્ન થયા છે અને તને બોલાવી છે એમ કહે છે. જે સાંભળીને તે ખૂબ રાજી થાય છે. પછી બધા છાણા નાવમાં ભરીને પોતાના શ્રી ઠાકોરજીને નાવમાં પધરાવીને તે પણ નાવમાં બેસે છે અને નાવ પાર આવે છે. ત્યારે શ્રી ગુસાઈજી ઉત્થાપન સમયે સ્નાનાર્થે પધાર્યા હોય છે. આ બ્રાહ્મણી ત્યારે ખૂબ આતુરતા સાથે જલધરામાં આવીને તેમને દંડવત કરે છે. તેની આંખો વરસી રહી છે અને તે અવાક બની ગઈ છે. તેની આવી દશા જોઈને શ્રી પ્રભુ તેના પર ખૂબ દયા આવે છે. તેઓ પોતાના શ્રી હસ્તથી તેનો હાથ પકડીને તેને ઊભી કરીને, તારો અપરાધ તો નજીવો હતો અને સજા તો તને ઘણી થઈ છે, પણ તું ધન્ય છે કે તે આવી ધીરજ રાખી, એમ તેને કહે છે. તે તેમને દીનતાથી અરજ કરે છે કે મહારાજ, મારો અપરાધ તો ઘણો મોટો હતો, બધી સામગ્રી છોવાઈ ગઈ અને પ્રભુને વિલંબ થયો, પરંતુ આપ તો પરમ દયાળુ છો, તેથી થોડામાં જ મારો અપરાધ દૂર કર્યો. તેની વાત સાંભળીને તેઓ ખૂબ જ પ્રસન્ન થાય છે. પછી શ્રી ગુસાઈજી તેને પોતાનું ચરણામૃત આપે છે અને ઝટ નાહીને સેવામાં લાગી જવાની અને સેવા બનેવાર સાવધાનીપૂર્વક કરવાની આજ્ઞા તેને કરે છે. તેમના શ્રીમુખના વચન સાંભળીને એ ખૂબ રાજી થાય છે. એ દિવસથી તે મનમાં ભય રાખીને ખૂબ પ્રેમથી સેવા કરવા લાગે છે. શ્રી નવનીત પ્રિયાજી પણ તેને થોડાક જ દિવસમાં સાનુભવતા દેખાડવા લાગે છે. એક દિવસે સેનભોગના દૂધમાં બૂરું થોડું ઓછું પડે છે. ત્યારે શ્રી નવનીત પ્રિયાજી બ્રાહ્મણીને કહે છે કે આજે સેનભોગના દૂધમાં બૂરું થોડું ઓછું હતું. તેમની આ આજ્ઞા સાંભળીને તે ત્યારે જ મધરાતે શ્રી ગુસાઈજી પાસે જઈને તેમને વિનંતી કરે છે કે મહારાજ, આજે સેનભોગના દૂધમાં બૂરું થોડું ઓછું હતું. શ્રી નવનીત પ્રિયાજીની આજ્ઞા થઈ છે એ ભંડારીનો દોષ છે. ત્યારે શ્રી ગુસાઈજી તે જ સમયે ભંડારીને આજ્ઞા કરે છે કે આજે સેનભોગના દૂધમાં બૂરું થોડું કેમ કર્યું?
ભંડારી તેમને વિનંતી કરે છે કે મહારાજ, ઉજળું બુરું થોડું જ રહ્યું હતું, ચાર પૈસા ભાર ઘટતું હતું, તે હવે સવારે મંગાવી લઈશ. ત્યારે શ્રી પ્રભુ તેને ખીજાઈને કહે છે કે આજ પછી પૈસાભર પણ ઓછું કરશો નહીં. ભંડારી સવિનય જણાવે છે કે મહારાજ, આજ પછી નેગમાં નેમમાં ઓછું ક્યારે પણ નહીં કરું. આમ શ્રી નવનીત પ્રિયાજી આ બ્રાહ્મણી પર ખૂબ જ પ્રસન્ન રહે છે. આ બ્રાહ્મણી શ્રી ગુસાઈજીની આવી પરમ કૃપાપાત્ર ભગવદીય હતી. એની વાર્તાનો પાર નથી, તે ક્યાં સુધી કહેવી. હવે પછીના ભાગમાં મા દીકરા બ્રાહ્મણ જેમણે શ્રી ગુસાઈજીની સેવા કરી એમની વાર્તા કરીશું. જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.